જૂનિયર ક્લાર્કની મોકૂફ પરીક્ષા અંગે હસમુખ પટેલે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે આદર્શ આચાર સંહિતાના લીધે 20 એપ્રિલથી પરીક્ષા મોકૂફ રખાઈ હતી. મતદાન પછીના દિવસોમાં ફરી પરીક્ષા લેવાશે. 11થી 17 મે દરમિયાન પરીક્ષાનું આયોજન કરાયું છે. નવી પરીક્ષા માટે 8 મેથી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. ઉમેદવારોને પોતાના રહેણાંકથી નજીકના પરીક્ષા કેન્દ્રો ફાળવવામાં આવશે. તો 8 અને 9 મેની પરીક્ષા યથાવત રહેવાની વાત તેમણે કરી હતી. 2 લાખથી વધુ ઉમેદવારો પરીક્ષા આપશે. તમામ ઉમેદવારને ઓળખપત્ર લઈને જવું જરૂરી છે.
સંહિતાના પાલન અર્થે તારીખ 20/4/2024ના રોજથી આ પરીક્ષાઓ આપણે મોકૂફ રાખવાનું આયોજન જાહેર કર્યું હતું. જે મોકૂફ રાખેલી તમામ પરીક્ષાઓ ગુજરાતમાં મતદાન દિવસ એટલે કે તારીખ 7/5/2024ના રોજ મતદાન પૂરું થયા પછી આ બાકી રહેલી પરીક્ષાઓ જે મોકૂફ રાખવામાં આવેલી છે, પરીક્ષાઓનું પુનઃ એક વખત આયોજન કરેલ છે. તારીખ 8/5 અને તારીખ 9/5ની પરીક્ષાઓ યથાવત છે અને મોકૂફ રાખવામાં આવેલી 6 દિવસની પરીક્ષાઓ મે માસની 11, 13, 14, 16, 17 અને 20 તારીખના રોજ આયોજન કરવામાં આવેલ છે. તારીખ 12/5/2024ના રોજ ગુજરાત હાઈકોર્ટની ભરતી પરીક્ષા હોય, તારીખ 12/5ની પરીક્ષા મંડળ ખાતે રાખવામાં આવેલ નથી. ઉમેદવારોની માગણી હતી કે તેમને હાલના સરનામા મુજબ કોલ લેટર પરીક્ષા કેન્દ્રો આપવામાં આવે, જેથી કરીને તેમને નજીકના પરીક્ષા કેન્દ્રો મળે. આ માટે પણ ઉમેદવારોના હાલના પત્રવ્યવહારના સરનામા મુજબ પરીક્ષા કેન્દ્રો નજીકના ફાળવવામાં આવશે. તારીખ 8/5 અને 9/5ની કોલ લેટર નીકાળવાના રહેતા નથી, કારણ કે એ પરીક્ષાઓ અગાઉ જાહેર કરેલા કાર્યક્રમ મુજબ જ છે.